સતગુરુ મહારાજની જય.
હવે બ્રહ્મ એ કોને કહેવાય?
બ્રહ્મ કોને કહેવાય?
બ્રહ્મ કોને કહેવાય?
હવે પહેલેથી જ આપણે બોલે છે કે બ્રહ્મ છે એ સત્ય છે, જગત છે એ મિથ્યા છે.
બ્રહ્મ છે
બ્રહ્મ છે એ સત્ય છે, જગત છે એ મિથ્યા છે. જો આ પ્રશ્ન તમે પૂછો ને, કાઢતા આવડે ને, તો પ્રશ્નમાં જવાબ છે કે બ્રહ્મ એ સત્ય છે. બ્રહ્મને સત્ય કીધું અને જગતને મિથ્યા કીધું.
મિથ્યા.
હવે આ બ્રહ્મ સત્ય કઈ રીતે છે? તો બ્રહ્મ છે એ આદિ અનાદિ છે. જગત તો પછી રસાણું છે, જગત પછી રસાણું, બરાબર ને?
પછી રચના
પહેલા બનાવી બાવે પૃથ્વી, પછી પવન ને પાણી.
પાણી.
આ સંતોએ એને વાણી દ્વારા કીધું કે આ બધું પછી બન્યું છે, જગત પછી બન્યું છે. બ્રહ્મ પહેલા છે, આદિ અનાદિ છે અને બ્રહ્મનો કોઈ નાશ નથી, બરાબર ને? 21 બ્રહ્માંડનો નાશ છે, બ્રહ્માંડનો નાશ છે, 21 બ્રહ્માંડનો નાશ થાય છે, પણ બ્રહ્મનો નાશ ક્યારેય થાય નહીં.
નહીં.
અને આ જે આપણને જ્ઞાન આપે છે સદગુરુ મહારાજ, એ બ્રહ્મનું જ જ્ઞાન આપે છે. આ બ્રહ્મ જ્ઞાન કહેવાય કે બ્રહ્મ શું છે, જગત શું છે, એને જ ઓળખાવે છે કે જગત તો આ બનેલું છે. ગમે એ વસ્તુ બનેલી હોય ને એનો વિનાશ છે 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 જ તે.
છે.
જે નથી બન્યું એ આદિ અનાદિ છે. આનો ઉલ્લેખ તો કમ્પ્લેટ આમ તમને હોત સમજાય કે બ્રહ્મ છે ને એ આદિ અનાદિ છે, એ કાંઈ બનેલું નથી. એટલે બ્રહ્મનો કોઈ નાશ થાય નહીં. આ જગતનો નાશ થઈ જાય, પલ્લય થાય, આમ થાય, જે કાંઈ થાય એ કોને? આ જગતને લાગે છે. અને આ જે સુખ દુઃખ એ આ જગતને જ છે. બ્રહ્મને સુખ દુઃખ કે એવું કાંઈ નથી.
નથી.
બ્રહ્મને તો પાપ પુણ્ય એવું કાંઈ નથી,
તો આત્મા જેવું જ છે ને, આત્માને તે સુખ દુઃખ નથી.
કાંઈ નથી. આત્માના બે વિભાજન કર્યા ગંગા શીખીએ, એક મિલિન અને બીજો શુદ્ધ. જે શુદ્ધ આત્મા રહ્યો ને એ પરમાત્માને મળે છે.
મળે.
મલિન આત્મા મળે નહીં પરમાત્માને. મલિન આત્મા 84 ફેરા ફરે છે. એટલે એને શુદ્ધ બનાવવા માટે સદગુરુની જરૂર પડે છે.
પડે છે.
અને એ શુદ્ધ તમે તમારા અનુભવથી તમે જ શુદ્ધ બનાવી શકો, બીજો ન બનાવી શકે. આ ગંગા સત્યનો પુરાવો. માણસ કહે છે ને કે આત્મા એક જ છે, પણ અહીંયા બે વિભાજન કર્યા છે કે એક શુદ્ધ ને બીજો મલિન. શુદ્ધ એટલે જે જીવાત્મા, જીવાત્મા જે જીવમાં જે રહે, જે કાંઈ કરે છે એ મલિન છે.
એટલે આત્મા બે છે.
શુદ્ધ ને એક મલિન.
આમ એ વાણીમાં
ગંગા સતીનું વાણંદ કીધું, એક શુદ્ધ ને બીજો મલિન.
આત્મા એક નથી
આત્મા એક છે, પણ એક શુદ્ધ છે ને એક મલિન છે.
તો બે થઈ ગયા.
પણ બે તો મેં તમને કીધું સિક્કો એક હોય પણ એની બાજુ બે હોય કે ન હોય.
સિક્કો એક જ છે, આ તમારું શરીર એક જ છે, પણ જમણું ડાબું બોલાય છે તો જમણું પુરુષનું છે, ડાબું સ્ત્રીનું છે. શિવશક્તિના પોટામાં જ બતાવે છે.
હા, એ તો બતાવે.
એમ એક જ છે, પણ આ રીતે બે થાય. આ તમારું શરીર એક છે, પણ ડાબું જમણું બે પડખા બોલાય.
તો આત્મા શરીરમાં છે તો શરીરમાં બે બે થાય આત્મા?
શરીરમાં આત્મા બે નો થાય, કાં શુદ્ધ હોય ને કાં મલિન હોય.
આ એના ગુરુ કરાવવા, ગુરુ કરાવવા.
આ મલિન આત્મા માટે જ ગુરુ કરવા જોવે છે. મલિનને શુદ્ધ ભાવમાં લઈ જવાનો છે.
હા હા,
મલિન આત્મા એટલે મન.
મન. આ એની માટે ગુરુ કરાવવા.
આ એને માટે ગુરુ કરવા જોવે છે. મલિન આત્મા એટલે આ મન.
સમજાવવાની ચોખ્ખી રીત છે.
આ ચોખ્ખી જ રીત.
જરાક મને સમજાણું ને હું ઘૂસવણમાં ઘણો
હા, એ બાબુ
હા, તો ઘોષવાણીમાં એમ જ પડે છે માણસને.
ચડી ગયો હતો.
આ ખુલાસો નથી કોઈ કરતું, ખુલાસો નથી કરતા એટલે આ ભ્રમણા રહેશે કે ગુરુ કરવા છતાંય આને ભ્રમણા જાતી નહીં.
ખુલાસો નથી કરતા.
શું લેવા નહીં જાતી? કે આનો ખુલાસો નથી કરતા. બરોબર,
અને લેવા હાટું થઈને કહેતા નથી, અંગૂઠો પૂજાવા હાટું
લેવા હાટો થઈને કહેતા. હા, તમે જો આ બધું તમને નક્કી કરાવી દે પછી તમારે અહીંયા જવાની જરૂર કઈ ખરી?
છે જ નહીં.
તમારામાં જ બતાવી દીધો, પછી તમારે અહીંયા જવાની જરૂર શું?
તો પછી જવાની જરૂર નહીં.
દ્વારકા દસમો દ્વાર છે. દ્વારકા દસમો દ્વાર દ્વારકા.
દ્વારકા.
ત્યાં જીવન ભગતે કીધું છે કે દસમા મોલે ઓ દેખાય. તો આપણે ક્યાંય દ્વારકામાં છે તો એ દસમો દ્વાર છે. જેના દસમો દ્વાર ખુલી ગયો એના દેખાય. પછી તમે દ્વારકા જવાની શું જરૂર?
દેખાય જરૂર.
એટલે હાલો અહીંયા તમને શ્રી કૃષ્ણના દર્શન થઈ ગયા, પછી તમે દ્વારકા હું લેવા જાઓ?
હું જવા.
200-300 કિલોમીટર તમે જાઓ નહીં, અહીંયા તમને દર્શન કરાવી દીધા હોય, દેવળ ફેરવી.